નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. આપણે શ્રીમદ ભાગવતમાં આગળ વધી રહ્યા છે. એમાં ગઈકાલે આપણે જોયું હતું પાંડવો હિમાલય તરફ પ્રસ્થાન કરી રહ્યા છે. હવે આજે આપણે જોઈએ પરીક્ષિત દ્વારા કલિદમન. સૂતજી બોલ્યા, પાંડવોના મહાપ્રયાણ બાદ પરીક્ષિત ધર્મપૂર્વક રાજ્ય કરવા લાગ્યો. એનો વિવાહ ઉત્તર રાજાની પુત્રી ઈરાવતી સાથે થયો, જેનાથી એને જન્મેજય વગેરે ચાર પુત્રો થયા. એમણે કૃપાચાર્યને ગુરુ બનાવી ગંગા તટ ઉપર ત્રણ અશ્વમેઘ યજ્ઞ કરાવ્યા. રાજાએ ઘણા દેશ જીત્યા તથા એમનાથી ભેટો ગ્રહણ કરતાં કરતાં અને આગળ વધતા વધતા તે સરસ્વતી નદીના તીર પર આવ્યા. સરસ્વતી નદીના તટ ઉપર પહોંચ્યા ત્યારે એમણે જોયું કે શૂદ્રના રૂપમાં કળિયુગ ગાય તથા બળદને લાકડી વડે નિર્દયતાથી મારી રહ્યો હતો. આથી ગુસ્સે થઈ રાજા ધનુષ લઈ તેને મારવા દોડ્યો અને બોલ્યો, ગાય તથા બળદને મારનાર દુષ્ટ તું કોણ છે? હું તને પ્રાણદંડ આપું છું. ત્યારબાદ એ ગાય તથા બળદને પૂછવા લાગ્યો, હે બળદ, તું કોણ છે? આ તને કેમ મારી રહ્યો છે? નિર્ભય બની મને આખી વાત જણાવ. હે ગૌ માતા, તમે રડો નહીં. જ્યાં ગાય રડે છે ત્યાં રાજ્ય નષ્ટ થઈ જાય છે. ધર્મે કહ્યું, મહારાજ, અમારા દુઃખનું કારણ તમે સ્વયં તમારી બુદ્ધિથી વિચારો. પરીક્ષિતનો મોહ ભંગ થઈ ગયો અને બોલ્યો, હે દેવ, બળદના રૂપમાં તમે ધર્મ છો. સત્યયુગમાં તમારા ચાર ચરણ હતા: તપ, પવિત્રતા, દયા અને સત્ય. અત્યારે ચાલી રહેલા અધર્મના અંશ ગર્વ, આસક્તિ અને મદથી તમારા ત્રણ ચરણ નષ્ટ થઈ ગયા છે. અત્યારે તમારું ચોથું ચરણ માત્ર સત્ય જ બચેલું છે. અસત્યથી પુષ્ટ થયેલો આ અધર્મરૂપ કળિયુગ તમારા ચોથા પગને પણ નષ્ટ કરી દેવા માંગે છે. આ ગાય માતા સાક્ષાત પૃથ્વી છે. ભગવાને એનો ભાર ઉતાર્યો હતો, પણ ભગવાન જતાં હવે શૂદ્રો રાજાનો સ્વાંગ ધારણ કરી તેના ઉપર અત્યાચાર કરે છે, એટલે તે રડી રહી છે. હવે તમે નિશ્ચિંત થાઓ, હું આ કળિયુગનો વધ કરી દઉં છું. આટલું કહી રાજાએ કળિયુગનો વધ કરવા માટે તલવાર બહાર કાઢી. કળિયુગ સમજી ગયો કે રાજા પરીક્ષિત મારો વધ કરી નાખશે, એટલે મૃત્યુના ભયથી તે એમના પગમાં પડી ગયો. કળિયુગને પોતાની શરણે આવેલો જોઈ રાજાએ એને જીવતદાન આપ્યું અને પોતાનું રાજ્ય છોડી ક્યાંક બીજી જગ્યાએ જવાની આજ્ઞા આપી દીધી. ભયથી ધ્રુજતો કળિયુગ બોલ્યો, મહારાજ, તમે જ જણાવો કે હું ક્યાં જાઉં? ત્યારે પરીક્ષિત બોલ્યા, તું વેશ્યાગૃહ, મદિરાલય, જુગારખાનું તથા કસાઈખાને જઈને રહે. આ સાંભળી કળિયુગે એક અન્ય સ્થાન માંગ્યું તો રાજા બોલ્યા, બધાની સાથે સુવર્ણ પણ તારું નિવાસસ્થાન હશે. આમ કળિયુગને રહેવા માટે પાંચ સ્થાન મળ્યા.
જુઠ્ઠું, મદ, કામ, વૈર અને રજોગુણ. અધર્મના મૂળ કારણ એવા આ પાંચ સ્થાનમાં કળિયુગ રહેવા લાગ્યો. ત્યારબાદ રાજાએ ધર્મના તપ, પવિત્રતા અને દયા એ ત્રણેય પગ સાજા કરી દીધા, એટલે કે ધર્મનો પ્રચાર કરાવ્યો તથા પૃથ્વીને પણ નિર્ભય બનાવી દીધી. પછી રાજા હસ્તિનાપુરમાં રહી ધર્મપૂર્વક પ્રજાપાલન કરવા લાગ્યા. તો આ છે કથા પરીક્ષિત દ્વારા કરવામાં આવેલ કલિદમન. બાકીનું આપણે આવતીકાલે જોઈશું. જય શ્રી કૃષ્ણ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.